હાલો મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજ એક વ્લોગ બનાવી છે. વ્લોગનો ટોપિક છે સુરતથી બગદાણા જવાનું છે. એ દિવાળી વેકેશન પછી હવે જાવી છે. 7 દિવસનું વેકેશન છે તો જાવી છે બગદાણા ઘણા ટાઈમ પછી. કેટલા ટાઈમ પછી જાવી છે?
10 મહિના પછી.
10 મહિના,
દિવાળી પછી મહિના દોઢ મહિને ગયા તે દુના આ જઈશું.
10 મહિના પછી. આમ તો 10 મહિના વધારે થઈ ગયા છે, વધારે થઈ ગયા છે 10 મહિના.
વધારે થઈ ગયો.
હવે જાવી છે ને થોડુંક હવે ચોમાસું પાછું બેઠું છે હળવું હળવું કરતા. અત્યારે વરસાદ રહી ગયો છે એટલે વાંધો નથી આવે એમ. શેરીમાં તો એ વેકેશન કરવા વાળા તો એ આવ્યા નથી, અમુક અમુક આવ્યા છે. શેરી બાકી ખાલી જ છે, બધા મકાનના તાળા માર્યા. તુલસી વિવાહ છે. આ વાંધો નહીં, બધા રહેજો વિડીયોમાં. હવે અમે અહીંથી જઈશું, સરકારી બસમાં જવાનું છે ડેપો ડાયરેક્ટ. અદવશે થોડોક હશે તો બતાવી, નકર હવે સીધું ડેપોમાં, પછી સીધું બગદાણા. 7 દિવસ રહેવાનું છે. 7 દિવસના 7 બ્લોગ બનાવવાનો વિચાર છે. જોઈએ એવો ટાઈમ રહે તો, નકર નહીં.
જેવો વરસાદ બ્લોગ બનાવવા દે એવો.
હા, વરસાદ નહીં હોય તો બહાર જાવું ક્યાંક દર્શન કરવા, ક્યાંક એ બાજુ બધે બગદાણા બાજુ. અમારા ગામ બગદાણા છે એટલે તો ઓલા ઘણા વિડીયોમાં કીધેલું છે ગામનું. તો આ વખતે ગામ જ બતાડવાનું છે અમારે. અહીંથી રવાના થઈ જઈએ છીએ ડાયરેક્ટ ડેપો બાજુ, bus stand, Surat railway station, central bus station કહેવાય. રિક્ષામાં બેસી જશે ને ભાવનગરથી બગદાણા મહુવા એ કહેવાય ડેપો, ત્યાં પહોંચી જશે. અમે અત્યારે અને બસમાં બે
લાઈટ કે તો શું કેવો સારો નજારો લાગે કે તો શું. હા.
થોડાક આગા છે, હાલક ડોલક થાય છે. બસ હાઈવે ની બાજુમાં જ છે, ગામમાં લીધી છે આગવા પેસેન્જર ઉતારવા. આ તો મોટું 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 થઈને થઈ ગઈ કમ્પ્લીટ. હું બાકી રહી ગયો ધોવામાં. તળાજા હજી બાકી છે આવવાનું. છોકરો ઉતો છે હજી, આ બધો લબાસો હજી પેક કરવાનો છે. વરસાદ ગજબનો છે, કાંઈ ઘટે નહીં. ભાવનગરમાં અંદર ઘટતા વરસાદ હજી ચાલુ ને ચાલુ જ છે. સુરતમાં જઈને બેઠા હતા પણ વરસાદ એટલો બધો નહીં, પણ ભાવનગરમાં આવ્યો તો હવે તો વરસાદ દેખાણો ઓળખાણો હજી ચાલુ ચાલુ જ છે.
અમારે એને ઈ જ કેવડાવું. હું તો એક દી ગઈ તે મને કે જવાનું થયું ગોમમાં ઓટો જાવું તો.
આને એક ફોન ચાલુ છે, દરરોજ જવાનું ત્યાં છે ત્યાં જ વાત કરે. બસ હવે બગદાણા ભગવાન ત્યારીમાં છે અને આ છે ઠળિયા રોડ કહેવાય છે, બગદાણા તરફ જાય છે વાયા ઠળિયા. અમે જાય છે બગદાણા. હવે આપણે બસ સ્ટેન્ડ આવવામાં થોડીક જ વાર છે. આ છે રાળગોન રોડ, ત્યાં પહોંચી જશે. હવે આપણે બસ ડાયરેક્ટ સીધા ઘેર જ જઈશું. ઘેરથી સીધો વિડીયો બનાવશું. બગડેશ્વર મહાદેવ મંદિરનો ત્યાં ડાયરેક્ટ પહેલાં જવાનું છે ગામમાં સીધું ડાયરેક્ટ.
ઘેરે પોગી ગયા છીએ. ઘર કેવું છે તમને બતાવી દઈએ અત્યારે. આ રીતના જૂનું ઘર છે, પડી ગયેલું. હા ભાઈ, તો બધા દિવાળી પહેલા જ આવી ગયા અહીંયા. ઝાડ હોય કોળી ગયા મોટા મોટા, પહેલા નહોતા. આવું છે અમારે ભાઈ ઘર. અમે તને અહીંયા અમે છે.
નહીં, હાલો સુરત વૈયા જાય પાસે.
આમ તો હવેલી છે, હવેલી.
ઓફિસ તો દેખાડો.
હા, અમારો ઓફિસ જો પંખો બલૂન ફરે એમ ફરે છે. પડી ગયેલું છે બધું, જૂનું ઘર છે. હાલો, હવે જાય છે થોડીક બહાર એક ઠેકાણે. ક્યાં જામ છે?
તો હવે જાય છે બગડેશ્વર મહાદેવ મંદિર. તો આપણે એક થોડોક વોઇસ કરી નાખીએ છીએ અંદર, કેમ કે આમાં બીજું મ્યુઝિક નખાય એમ નહોતું, એટલે મેં બતાવી દઈશ નજારો. બગડેશ્વર મહાદેવ મંદિર કહેવાય. આ મંદિર પાસે હશે આ બધું બગદાણામાં જ છે. આમાં ગામની તરફ છે અને આપણા ત્રિવેણી સંગમ કહેવાય, ત્યાં રસ્તો છે. આ બધા નદી ભેગી થાય છે, એ ગંગા નદી કહેવાય છે. એ કુંડમાંથી ના આવે છે પાણી. જો ત્રિવેણી સંગમ કહેવાય છે કુંડ અહીંયા, ત્યાં પણ છે અને કાંઈ ઘટે નહીં એવો નજારો છે. જોઈ લો તમે, બહુ સરસ છે. આ ભાઈ નાવાની તૈયારી કરે છે, કુદકો મારશે હમણાં. આપણે બહાર ગામના છે બધા, યાત્રિકો છે બધા લોકો. તો તમે આવી રીતના વરસાદ આવ્યો છે ટૂંક હમણાં 2-3 દિવસ એક ધારો વરસાદ આવ્યો એટલે પાછું પાણી આવી ગયું છે. એટલે દિવાળી પછી વરસાદ આવે નહીં, પણ આવી ગયો છે. છોકરાને મજા આવી ગઈ છે. આમ ઠંડુ પાણી હતું એટલે થોડુંક વાંધો નથી આવે. આ ભાઈ મારી હારે હતા, એ ભાઈને વિડીયો લઈ લઈને બતાવી દે હાર બધું. તો તમે બધા લોકો નાય છે અહીંયા, બહાર ગામના છે બધા, ગામના કોઈ નથી. સામે છે કાળ ભૈરવ દાદાનું મંદિર. તો તમે ઘણા લોકો આવતા છે આજુબાજુ, ન જોયું તો જોઈ લો વિડીયોમાં. આવી રીતના હવે જાય છે બગડેશ્વર મહાદેવ મંદિર શિવલિંગ, ત્યાં અંદર દર્શન કરાવી દઈએ તમને. તો લઈ જાઓ છો છોકરાને હારો હાર. હવે તમે જુઓ, જાય છે છોકરો મારે દર્શન કરવા. પહેલાં બતાવી રીતના છે ભોળાનાથનું શિવલિંગ, જ્યાં બગડેશ્વર મહાદેવ મંદિર કહેવાય છે. દર્શન કરી લો બધા લોકો મિત્રો, હમણાં સબસ્ક્રાઈબર લોકો, ફ્રેન્ડ લોકો જે કોઈ હોય ન આવ્યો તો દર્શન કરી લો, ના આવ્યા હોય તો બધાને જય ભોળાનાથ. હવે અહીંથી અમારે એક જવાનું છે રામ, એક 78 રામાવતાર છે, બગદાલમ ઋષિ કહેવાય છે, એ બાજુ જવાનું છે. આપણે તમને પેલા કુંડને એવું બતાવી દીધું છે. અહીંયા કુંડમાં બધા જો બધા જોવા આવે, બધા દર્શન કરે. બધો આવી રીતના નજારો છે, કંઈ ઘટે નહીં એવો નજારો સારો છે. આ બધું દર્શન કરી લીધા છે. હવે જાય છે અખંડ ધૂણો, જે કહેવાય છે કે રામાવતાર 78 રામાવતાર લીધે પોળાની છે, 78 રામાવતાર લીધા છે પોળાની છે, અહીંયા કહેવાય છે. આપણે અહીંયા સેવી ત્યાં સુધી ગામમાં બને ત્યાં સુધી બધા વિડીયો હાર જ બતાવવાના છે, પણ નાના નાના વિડીયો બનશે, થોડાક 4-5 લોગ આવશે, પણ આ અલગ અલગ જે સ્થળ છે ને એ બધા બતાવી દઈએ છીએ અમે અત્યારે. હા છે જો બગદાલમ ઋષિ એમ કહેવાય છે. અને તમે બોર્ડમાં પણ વાંચી શકશો, બાપા સીતારામ છે ફોટો, બાજુમાં બગદાલમ ઋષિનો ફોટો છે. ના છે બટુક ભૈરવ મહારાજનું મંદિર બાજુમાં છે. ના ગામ તરફ રસ્તો છે, વડલો છે બાજુ. હવે જાય છે મોક્ષધામ બગદાણા ધામ. મોક્ષધામ કહેવાય છે અને બીજું નામ પડે છે કૈલાસધામ. આ બાજુ બ્લોક નાખી દીધા. પહેલાં થોડોક રોડ ખરાબ હતો, પણ હવે મસ્ત થઈ ગયું, સરસ હોય એવું થઈ ગયું છે. હવે આગળનો વ્લોગ છે ને આવશે બીજો નાનો તો, પણ અત્યારે માટે એટલું ચાલો. તો બાપા સીતારામ, જય માતાજી, જય મોગલમાં, જય મેલડીમાં.